શું કરે?
મારા રામના રખોપાયને કોઈ શું કરે?
કોઈ શું કરે? એની રક્ષા હું કરે? મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
કોઈ શું કરે? એની રક્ષા કરે? મારા રામના રખોપાયને કોઈ શું કરે?
એમને 9 માસ ઉદર મારે પડે.
એને 9 માસ ઉદર મારે પડે.
જન્મ પછી એને રડવું પડે.
જન્મ પછી એને રડવું પડે.
પ્રસૂતિની પીડા એને વેઠવી પડે. મારા રામના રખોપાઈને કોઈ શું કરે? પ્રસૂતિની પીડા એને
વેઠવી પડે. મારા રામના રખોપાઈને કોણ શું કરે?
મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
કોઈ શું કરે? એની રક્ષા હું કરે? મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
કોઈ શું કરે? એની રક્ષા કરે? મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
બાળકને બાળપણમાં રમવું પડે.
એ બાળકને બાળપણમાં રમવું પડે.
યુવાનીમાં એને રડવું પડે.
યુવાનીમાં એને રડવું પડે.
ગઢપણમાં રાખ મારો રાવું પડે. મારા રામના રખોપાઈને કોઈ શું કરે? ગઢપણમાં રાખ મારો
રાવું પડે. મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
કપાસિયાને ભોમાં ડટાવવું પડે.
કપાસિયાને ભોમાં ડટાવવું પડે.
ડટા પછી એને યુગવું પડે.
એ ડટા પછી એને યુગવું પડે.
રૂની પીંજણીએ એને પીંજાવું પડે. મારા રામના રખોપાઈને કોઈ શું કરે? રૂની પીંજણીએ
એને પીંજાવું પડે. મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
વાંસને વનમાં યુગવું પડે.
એ વાસને વનમાં યુગવું પડે.
યુગા પછી કાતરીએ વધવું પડે.
એ યુગા પછી કાતરીએ વધવું પડે.
વાંસળીના સુરે એને વિંધાવવું પડે, મારા રામના રખોપા એને કોઈ શું કરે? વાંસળીના સુરે એને
વિંધાવવું પડે, મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
સૂરજને રોજ રોજ યુગવું પડે.
એ સૂરજને રોજ રોજ યુગવું પડે.
યુગા પછી એ પ્રકાશ આપવો પડે.
એ યુગા પછી પ્રકાશ આપવો પડે.
સંધ્યા ટાણે એને આથમવું પડે, મારા રામના રખોપા એને કોઈ શું કરે? સંધ્યા ટાણે
એને આથમવું પડે, મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
મારા રામના રખોપા એને કોઈ શું કરે?
રામના રખોપાઈને કોઈ શું કરે?
કોઈ શું કરે એને?
એ મારા રામના રખોપાઈને કોઈ શું કરે? કોઈ શું કરે? એની રક્ષા કરે, મારા રામના રખોપાઈને કોઈ શું કરે?
રામજીના નામ.